ચોમાસામાં મચ્છરજન્ય રોગચાળો વધતો હોવાથી કોર્પોરેશન દ્વારા અલગ અલગ કામગીરી કરવામાં આવે છે. ત્યારે ભાવિન સોલંકી, આરોગ્ય અધિકારી, એએમસીએ જણાવ્યું કે ગત અઠવાડિયે પ્રાઇવેટ અને સરકારી સ્કૂલોની સાથે રહેણાંક અને કોમર્શિયલ બિલ્ડિંગ સ્કીમોની પણ ચકાસણી કરવામાં આવી હતી, જેમાં બ્યાસી લાખ વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. હેલ્થ વર્કર દ્વારા સ્લમ વિસ્તારોનું ચેકિંગ કરવામાં આવ્યું છે અને દવાઓ છંટકાવ પણ કરવામાં આવ્યો છે. જ્યારે urban health centre, community health સેન્ટરમાં ટેસ્ટિંગ અને દવાઓ મળી રહે તેવી સુવિધાઓ કરવામાં આવી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં ચોમાસાની સિઝનને ધ્યાનમાં લઈને જે મચ્છરજન્ય કેસીસ રિપોર્ટ થયા છે તેને અટકાવવા માટે અલગ અલગ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં લાસ્ટ વીક દરમિયાન તમામ પ્રાઇવેટ, તમામ મ્યુનિસિપલ સ્કૂલનું ચેકિંગ, કન્સ્ટ્રક્શન સાઇટનું ચેકિંગ, તમામ કોમર્શિયલ બિલ્ડિંગનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે અને સાથે સાથે અત્યાર સુધીમાં બ્યાસી લાખ જેટલો વહીવટી ચાર્જ કોર્પોરેશન દ્વારા વસૂલ કરવામાં આવેલો છે. સાથે સાથે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા, ફિમેલ હેલ્થ વર્કર દ્વારા, અન્ય સ્ટાફ દ્વારા શહેરના જેટલા સ્લમ વિસ્તાર છે, સ્લમ લાઇક વિસ્તાર છે, આ તમામનું ચેકિંગ હાથ ધરાય અને જે જગ્યાએ બિન વપરાશી પાણી ભરાઈ રહ્યું છે ત્યાં પ્રોપર કેર લેવામાં આવે તે પ્રકારની કામગીરી કરવામાં આવેલી છે. કોર્પોરેશનના one double five three zero three number ઉપર જે કોઈ ફોગિંગ રિલેટેડ કમ્પ્લેન આવે છે તે તમામને સોલ્વ કરવામાં આવે છે. આંકડાકીય દ્રષ્ટિએ હાલમાં ચાલુ માસ દરમિયાન સાદા મલેરિયાના અઠ્ઠાવન કેસ, ઝેરી મલેરિયાના પાંચ કેસ, ડેન્ગ્યુના એકસો ચોસઠ કેસ અને ચિકનગુનિયાના ઓગણીસ કેસ ચાલુ માસ દરમિયાન રિપોર્ટ થયેલા છે. સાથે સાથે તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં, તમામ કોમ્યુનિટી કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં ટેસ્ટિંગની સુવિધા અવેલેબલ થાય, દવાની સુવિધા અવેલેબલ થાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી છે. સાથે સાથે વોટરબોર્ન ડિસીઝ બાબતે ચાલુ માસ દરમિયાન ઝાડા ઉલટીના ત્રણસો બ્યાસી કેસ, જોન્ડિસના એકસો ઇઠ્યોતેર કેસ, ટાઇફોઇડના ત્રણસો ચાર કેસ અને કોલેરાના સોળ કેસ રિપોર્ટ થયા છે. જે કોઈ વિસ્તારમાં પોલ્યુશનને લગતી કમ્પ્લેન આવે તે જગ્યાએ પાણીના મહત્તમ સેમ્પલ લેવાય, મહત્તમ ક્લોરીન ટેસ્ટ કરવામાં આવે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી છે.